આપણે જોઈએ તો 1 2 3 4 5 4 ને 5 નહીં, એવું નહીં કરીએ. આ છે શું થશે? તો કે એક જ અક્ષર આવશે, બરાબર? ફરીથી જોતા જઈએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, અહીંયા 14 એક જ આવશે. ત્યાર પછી 15 16 17 18 19 અને 20 ને 21, બરાબર? બીજી લાઈન. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા છંદની અંદર, છંદ જ છે પણ એનો પાર્ટ 4, બરાબર? એટલે કે અહીંયાથી જે આપણે છંદની થોડી ઘણી સમજ છે બાકી છે, પાર્ટ બાકી હતા, બરાબર, ભાગો બાકી હતા, એ છે અહીંયા શીખવાના છે અને એના ઉદાહરણો છે એ પણ જોવાના છે. અહીંયા જોઈએ તો હવે છઠ્ઠો છંદ આવે છે, કયો છે? તો કે શાર્દુલ વિક્રીડિત. એની અંદર આપણે જોઈએ તો અક્ષરો છે કેટલા આવશે? તો કે 19 અક્ષરો આવશે. ત્યાર પછી બંધારણ જોઈએ તો મસ જસ તત ગાગા, બરાબર? તત ગા, બરાબર છે. એનું બંધારણ શું છે? તો કે મસ જસ તત ગા. હવે અહીંયા જોઈએ યતિ છે, તો યતિ છે એ ક્યાં ક્યાં આવશે? તો કે 7માં અને 12માં અક્ષરે આવશે. 7 કે 12 અક્ષરે અહીંયા યતિ આવશે. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે સાતમો વસંત તલિકા, બરાબર? વસંત તલિકા છંદની અંદર જોઈએ તો અક્ષર કેટલા છે? તો કે 14 અક્ષર આવશે. બંધારણ જોઈએ તો તબ જજ ગાગા. હવે એને યતિ આપણે જોવા જઈએ તો કે 8 અક્ષરે છે અહીંયા યતિ આવશે. આગળનું જોઈએ તો હવે આપણે છે અહીંયા ઉદાહરણો છે એ જોવાના છે. કઈ રીતે જોવાના છે? તો કે અક્ષરો છે એ ગણીને જોવાના છે. પેલું ઉદાહરણ જોઈએ તો સુતેલા આજ જાગે નયનથી નિરખી, જાગતા લોક દોડે, દોડેલા ત્યાં ઝઝુમે, અડગ કદમ ત્યાં ઝૂઝતા સિદ્ધિ પામે, બરાબર? આ બધા હવે આ છે ને આપણે છે શું કરવાનું? તો કે ગણવાના છે. ચાલો મણજો ગણવા. અહીંયા જોઈએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 અને 21. પહેલી લાઈનમાં છે 21 થયેલા છે, યાદ રાખજો. બીજી લાઈન આપણે જોઈએ તો 1 2 3 4 5 4 ને 5 નહીં, એવું નહીં કરીએ. આ છે શું થશે? તો કે એક જ અક્ષર આવશે, બરાબર? ફરીથી જોતા જઈએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, અહીંયા 14 એક જ આવશે. ત્યાર પછી 15 16 17 18 19 અને 20 ને 21, બરાબર? બીજી લાઈનમાં પણ છે કેટલા થાય છે? તો કે 21 થાય છે, બરાબર? બંને લાઈનની અંદર છે કેટલા અક્ષર થશે? તો કે 21 અક્ષર થયા. 21 અક્ષરનો એક જ છંદ છે, કયો છે? તો કે ત્રકધરા છે. અહીંયા જોઈએ તો 21 અક્ષર આવશે, બરાબર? આ જ રીતે છે અહીંયા બધા કરવાના છે. હવે અહીંયા છે બધા અક્ષર છે આપણે ગણશું નહીં, બરાબર? અહીંયા લખેલા છે. અહીંયા જોઈએ તો શું છે? તો કે રાજાના દરબારમાં રીસકડી મેં બિન છેડી અને મેં તારા ઠમકા તે તારા ઠમકારથી શરણના ચોરી લીધા ચિત્તને. અહીંયા જોઈએ તો અહીંયા કેટલા અક્ષરો આવે છે? તો કે 19 અક્ષરો છે એ અહીંયા આવે છે. 19 અક્ષરનો એક જ છંદ કયો છે? તો કે શાર્દુલ વિક્રીડિત. બરાબર. હવે આગળ જોઈએ તો જામી ગઈ તરત ખોર કરાલ રાત. ત્યાર પછી જોઈએ તો લાગી બધે પ્રસરવા પૂર માહી વાત. હવે અહીંયા જોઈએ તો આ બંનેની અંદર છે કેટલા અક્ષરો છે? તો કે 14 14 અક્ષરો છે. 14 અક્ષરનો એક જ છંદ કયો છે? તો કે વસંત તલિકા છે. હવે એક વસ્તુ છે એ યાદ રાખજો, બે જો પંક્તિ આપેલી હોય તો ઠીક, તો બંનેની અંદર છે એ 14 14 અક્ષરો અથવા તો 19 19, 14 14, પછી 11 11, 7 7 જે કંઈ હશે એ અહીંયા આવશે. બરાબર. પણ જો આપણને એક જ લાઈન આપેલી હોય ને તો પણ છે એક જ લાઈનની અંદર જે કંઈ અક્ષરો આવતા હશે એ આવશે. બરાબર. પણ ડબલ લાઈન હોય, બરાબર, ડબલ પંક્તિ હોય તો છે અહીંયા બંને પંક્તિમાં છે એટલા અક્ષરો આવવા જોઈએ. આગળ જોજો, જાગી વસંત તણી માદક વાસળીઓ, જાગી દ્રુમે દ્રુમની જોબન પાંખડીઓ. અહીંયા જોઈએ તો બંનેની અંદર છે કેટલા અક્ષરો આવે છે? તો કે 14 અક્ષરો આવે છે. તેથી આ છે કયો થશે? તો કે વસંત તલિકા થશે. બરાબર. હવે આગળના ઉદાહરણો જોઈએ તો આ કઈ બહુ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી, એટલે છે સિમ્પલી છે સમજાવતા જઈએ છીએ. આગળ જોઈએ તો મારા વાળા મહિનો નભ કલગી સમો ગવરલો પારિજાત. બરાબર. અહીંયા આની અંદર છે આપણને કેટલા અક્ષરો છે જોવા મળશે? તો કે 21 અક્ષરો છે જોવા મળશે. કયો છે? તો કે સ્ત્રગધરા છે. ત્યાર પછી જોઈએ તો ઉગે છે નભ સૂર્ય ગાઢ જગના અંધારને ભેદવા. અહીંયા જોઈએ આપણને તો 19 અક્ષરો એટલે કે શાર્દુલ વિક્રીડિત છંદ છે અહીંયા જોવા મળશે. આગળ જોઈએ તો જેવો કો નભ તારલો ગરી જતો અંધારામાં પાથરી. ત્યાર પછી જોઈએ તો ઝીણી પાતળી તેજ પીછકલગી દૃષ્ટિ પટે આ ઘડી. બરાબર. આ બંનેની અંદર છે કેટલા છે? તો કે 19 છે. તો આ છે કયો છંદ થશે? તો કે શાર્દુલ વિક્રીડિત છંદ થશે. ત્યાર પછી જોઈએ તો દેવોને માનવોના મધુ મિલન તણા થાન સંકેત જેવો. હવે આની અંદર આપણે જોવા જઈએ તો આ જો એક જ આપણને કડી છે અહીંયા છે. બરાબર. તો આની અંદર જ છે કેટલા છે? તો કે 21 છે. એકની અંદર જ આપણને 21 અક્ષરો છે અહીંયા જોવા મળે છે. બરાબર. તો આ છે કયો થશે? તો કે સ્ત્રગધરા છંદ થશે. ત્યાર પછી જોઈએ તો ટોળે વળી મુખ વિકાસી ઊભા રહીને તે અશ્વને કુતૂહલે સૌ બાલ જોતા. બરાબર. આની અંદર જોઈએ તો વસંત તલિકા અને કેટલા અક્ષરના છે? તો કે 14 અક્ષરના છે. હવે અહીંયા આગળ જોઈએ તો ફરીથી અહીંયા એક જ લાઈન આપેલી છે, ધીમે ધીમે છટાથી કુસુમ રજ લઈ ડોલતો વાયુ વાય. બરાબર, આની અંદર છે કેટલા છે? તો કે 21 અક્ષરો છે અને અહીંયા કેટલા છે, કયો છંદ આવશે? તો કે સ્ત્રગધરા આવશે. આગળ અહીંયા જોઈએ તો કે રે ભાઈ મૃત્યુ ગતકાલ બધો જ તારો. ત્યાર પછી અહીંયા જોઈએ તો ભાવિ તણા તિમિરમાં ઉજળો તું દીવો. આની અંદર આપણે અહીંયા જોઈએ આ બધાના અક્ષરો છે જો ગણીએ તો છે કેટલા થાય છે? તો કે 14 અક્ષરો છે બંને લાઈનમાં થાય છે. બંને પંક્તિમાં કેટલા થાય છે? તો કે 14 થાય છે. બરાબર, તો આ છે કયો છે? તો કે વસંત તલિકા છંદ છે. ત્યાર પછી જોઈએ તો હીરાની કણિકા સમાન ઝળકે તારા જગારે ગ્રહો. અહીંયા જોઈએ આપણને તો છે કેટલા અક્ષરો છે જોવા મળે છે? તો કે 19 અક્ષરો છે અહીંયા જોવા મળે છે. 19 અક્ષરનો એક જ છંદ કયો છે? તો કે શાર્દુલ વિક્રીડિત છે. આગળ હવે આપણે જોઈએ, હવે અહીંયા આપણે છે એક છંદની છે માહિતી મેળવવાની હતી. કયો છે? તો કે ઇન્દ્રવ્રજા, ઉપેન્દ્રવ્રજા અને આ બંનેની મદદથી છે બનતો કયો? તો કે ઉપજાતિ. બરાબર, આ છંદની છે માહિતી મેળવવાની હતી. અહીંયા છે એક ભૂલ છે. બરાબર, ઉપજાતિ છંદ છે અહીંયા મેળવવાનો હતો. હવે અહીંયા જોઈએ તો પહેલા ઇન્દ્રવ્રજા અને ઉપેન્દ્રવ્રજા છે આપણે સમજી લેશે એટલે આપણને ઉપજાતિ છે એ યાદ રહી જશે. અહીંયા જોઈએ તો ઇન્દ્રવ્રજાની અંદર અક્ષરો છે કેટલા આવશે? તો કે 11 આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો બંધારણની અંદર તો કે તતજ ગાગા આવશે. હવે યતિ છે એની ક્યાં આવશે? તો કે 5માં અને છઠ્ઠા અક્ષરે, 5 અને 6 અક્ષરે છે એની યતિ આવશે. અહીંયા જોઈએ તો આપણને એની નિશાની કઈ કે ભાઈ આપણે એને છે ઓળખી શકીએ? તો કે પ્રથમ અક્ષર છે કેવો આવશે? તો કે ગુરુ આવશે. ત્યાર પછી ઉપેન્દ્ર પ્રજાની અંદર જોઈએ તો અક્ષરો છે 11 આવશે. બરાબર, એનું બંધારણ છે અહીંયા જોઈએ તો જતજ ગાગા. બરાબર, ત્યાર પછી અહીંયા યતિ જોઈએ તો અહીંયા પણ છે ક્યાં આવશે? તો કે 5 અને 6 અક્ષર આવશે. પણ અહીંયા જોઈએ તો પ્રથમ અક્ષર છે કેવો આવશે? તો કે લઘુ આવશે. અહીંયા છે આપણે એક વસ્તુ છે અહીંયા યાદ રાખી શકીએ, ઇન્દ્ર છે, ઇન્દ્ર પ્રજાની અંદર ઇન્દ્ર છે શું છે? તો કે એક પ્રકારના આપણે છે આપણી રીતે યાદ રાખવું હોય તો કે ઇન્દ્ર ભગવાન છે. બરાબર, અને ઉપેન્દ્ર છે એક સિંગર છે. બરાબર, હવે અહીંયા જોઈએ તો ઇન્દ્ર ભગવાનના દરબારને, ઇન્દ્ર ભગવાનનો જે દરબાર છે એ ભરાયેલો છે અને ત્યાર પછી ઉપેન્દ્ર છે સિંગર છે તો એના દરબારમાં ગીત ગાવા માટે છે એ એમ બોલાવે છે. બરાબર, ત્યાર પછી અહીંયા જોઈએ તો જે કહે છે કે ભાઈ ઝટ ઝટ ગાવા માંડ. બરાબર, તરત જ ગા એટલે કે તત જ ગાગા. બરાબર, તો પછી ઉપેન્દ્ર છે એને છે એ ખીજ ચડી જાય છે, રીહ છે એ ચડી જાય છે કે ભાઈ હું આટલો મોટો સિંગર છું તો એ છે મને એવું કેમ કહે છે? અને છતાં પણ છે એ કે ભાઈ આપણે જતા જતા છે ગાતા જાય છે, તો અહીંયા શું થશે? તો કે જતા જ ગાગા, એટલે કે જાતા જાતા પણ ગાતા જાય છે. અહીંયા જોઈએ તો હવે આ બંને છે આપણે સમજી લઈએ. તો ત્યાર પછી અહીંયા ઉપજાતિ છે, અહીંયા જોવું હોય તો કે ઉપજાતિની અંદર જોઈએ તો અક્ષરો કેટલા આવશે? તો કે 11 અક્ષર આવશે. ત્યાર પછી બંધારણ તો કે ઇન્દ્ર પ્રજા પ્લસ ઉપેન્દ્ર પ્રજાનું આવશે. અહીંયા જોઈએ યતિ છે તો કે 5 અને 6 અક્ષરે આવશે. આની ઓળખ છે એ શું હશે? તો કે પ્રથમ અક્ષર ગુરુ હોય તો બીજો અક્ષર કેવો આવશે? તો કે લઘુ આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પ્રથમ અક્ષર છે એ કેવો હશે? લઘુ, તો બીજો અક્ષર ગુરુ હશે. કાં તો છે જો પ્રથમ અક્ષર ગુરુ આવતો હોય તો બીજો કેવો આવશે? તો કે લઘુ આવશે. હવે આ લઘુ અને ગુરુ પણ છે કઈ રીતે યાદ રાખવા? ઇન્દ્ર છે એ ઉપેન્દ્ર કરતા છે એ મોટા છે. ઇન્દ્ર છે, ઇન્દ્ર ભગવાન છે એ ઉપેન્દ્ર કરતા મોટા છે, તો અહીંયા છે એ શું થશે? તો કે ગુરુ થશે. અને ઉપેન્દ્ર છે એ કેવા છે? તો કે નાના છે, તો અહીંયા શું આવશે? તો કે લઘુ આવશે. બરાબર? એટલે કે પ્રથમ અક્ષર જો ગુરુ હોય તો બીજો અક્ષર કેવો આવશે? તો કે લઘુ. અને બીજો અક્ષર જો આપણે પહેલો છે અક્ષર જો લઘુ હોય તો બીજો અક્ષર છે કેવો આવશે? તો કે ગુરુ આવશે. તો હવે આગળના પ્રકારો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં છે એ જોશું. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.